ઓય એવ એવ, અરે આવ્યા.
અરે બોલો ને કાકા.
ઉભો રે ને, આ ફોટો પેલા ઇન્સ્ટામાં અપલોડ કરવા દે. #sexydada, #nakebetha, #jalsina. આ સીતારા દિવસે ક્યાં ઉપડ્યા?
એ રમઝટમાં ગરબા લેવા. એ હાલો,
એ હાલો હાલો,
ક્યાં આયલા?
તે તો કીધું ને હાલો હાલો.
અરે કાકા, એ તો અમે ખાલી આમ ગરબા ગાતા હતા.
ખાલી ગરબો તો ભરેલો ગરબો ક્યાં છે?
અરે કાકા, ગરબો ખાલી કે ભરેલો ન હોય, એ તો લેવાનો હોય.
એમ તું તો કહેતો હતો ને ગરબા લેવા જાય છે, લેવા જઈશ કે ગાવા જાય છે?
એ કાકા, ગરબો તો ગાતા ગાતા લેવાનો હોય.
તું ગરબા લઈશ તો આ શું કરશે?
હું પણ ગરબા લઈશ, ત્યાં બધા જ ગરબા લેશે કાકા.
ઓ, બધા ગરબા લેવો તો કેટલા ગરબા છે?
અરે કાકા, એમ ગરબા નહીં.
એમ નહીં તો કેમ?
અરે કાકા, આમ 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 ગરબા.
એલા આમ આમ તો તારી દાદી રોટલા બનાવે, રોટલા.
હા, અમે આમ રોટલા બનાવવા જ જઈએ છીએ.
અરે વાહ, માર બટિયાઓ બે રોટલા બનાવશો તો શાકનું હું?
શાક શાક છે ને કાકા, આમ ઘરેથી લઈને જશું.
કયું શાક લઈ જાઓ? રીંગણાનું કે બટેકાનું?
રીંગણાનું.
રીંગણાનું લઈ જાઓ તો બટેકાનું હું?
એ કાકા, બટેકાનું લઈ જશું. બસ બસ કરો ને હવે.
તો રીંગણાનું શું કરશો?
અરે રીંગણાનું શાક તમને આપી જશું, બસ.
શાક તો તમે આપશો, રોટલા કોણ દે?
એ કાકા, આ રીંગણાનું શાક પણ આપી જઈશ, આ બટેકા, આ રોટલા, છાશ, દાળ ભાત બધું જ આપી જઈશ, અથાણા પાપડ પણ. એ કાકા, જવા દો ને અમને હવે. અમારે હવે ગરબે નથી રમવું, નથી રમવું અમારે. તમારા પગ ક્યાં છે? લાવો તમારા ચરણો, અમે એને સાક્ષાત દંડવત પ્રણામ કરીએ કાકા. હે માલિક, હે ઈશ્વર, તું જવા દે હવે.
હેલો, એ વાલી, આજ રસોઈ નો બનાવતી હો, હું બહારથી લઈને આવું છું આજે. હા, એલા આ લોકો વિડીયો બનાવશે તો તમે શું કરશો?
એ લોકો લાઈક કરશે ને દાદા, સબસ્ક્રાઇબ કરશે ને દાદા,
એ તો કોમેન્ટ કરવાની હો ભાઈ, શેર કરવાનો.
શેર શેર કરવાનું, Happy Navratri.
Happy Navratri.